જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ઋષિ પંચમી વ્રત કથા અને વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ પાંચમને દિવસે આવે છે. નદી અથવા તળાવે સ્નાન કરી આખો દિવસ ઉપવાસ કરી ફળાહાર કરવામાં આવે છે. આ દિવસે સામો ખાવાનું પણ મહત્ત્વ વધારે છે. ભાદરવા સુધી પાંચમના દિવસે આ વ્રત કરવાનું છે. આને ઋષિ પંચમી અથવા સામા પાંચમનું વ્રત કહે છે. આ દિવસે બળદ દ્વારા વવાયેલું કાંઈ પણ ખાવું નહીં, પણ માત્ર સામો વગેરે જેવું ધાન ખાવું, માટે તેને સામા પાંચમ કહે છે. પંચમી વ્રત મધ્યાહને પંચમી હોય તે દિવસે કરવું. ચોથયુક્ત પંચમી ઉત્તમ ગણાય. આ વ્રતમાં કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ આ સાત ઋષિઓને પ્રસન્ન કરવા પડે છે. આ વ્રતમાં માનવ પૂજા અગ્ર છે. વ્રતના દિવસે અઘાડાનું દાંતણ કરવું, ચંદન પુષ્પ લઈ નહાવું, સપ્તર્ષિની સ્થાપના કરવી, તેનું ષોડશોપચારે પૂજન કરવું, વશિષ્ઠની પાસે અરુંધતી સ્થાપના કરવી, લીપીને રંગથી પૃથ્વી વિશુદ્ધ કરવી, અષ્ટદલ પર ઘટ સ્થાપવું, તેના પર વસ્ત્ર ઓઢાડવું, સપ્તર્ષિઓની પ્રાર્થના, પૂજા અને ધ્યાન કરવું. આ વ્રતથી પિતૃઓમાં અસતગતિએ ગયેલાઓનું કલ્યાણ થાય છે. તે ગમે તે યોનિમાં જન્મેલા હોય ત્યાંથી તેને સદ્ગતિ થાય છે, શુભ સંતતિ, સંપત્તિ પ્રાપ્ત થાય છે. પિતૃઓ શાંત બની શુભ આશીષ આપે છે. આ પિતૃ નિમિત્ત કાર્ય સ્ત્રી પુરુષ સૌએ કરવાનું છે. વિદર્ભ નગરમાં સ્નેહજીત નામે રાજા હતો. તેના રાજમાં એક બ્રાહ્મણ હતો. તે વેદ વેદાંતનો જ્ઞાતા હતો, છતાં ખેતી કરતો. તેને જયશ્રી નામની પત્ની ખેતીના કામમાં વ્યાકુળ રહેતી. જયશ્રી રજસ્વલા ધર્મ પાળતી નહીં. સ્મૃતિકારો રજસ્વલા સ્ત્રીને પહેલે દિવસે ચાંડાલિની, બીજે દિવસે બ્રહ્મહત્યારી અને ત્રીજે દિવસે રજકા ગણાવે છે. જયશ્રી મરણ પામી ત્યારે બીજે અવતારે કૂતરી બની પોતાના ઘરમાં પ્રેમથી ત્યાં રહેવા લાગી. તેનો પતિ પણ વિદ્વાન છતાં સ્ત્રીના પાપે બળદ બન્યો. તેના પુત્રનું નામ સુમતિ હતું. સુમતિ પણ પિતાની જેમ ખેતી કરતો હતો. એક દિવસ સુમતિએ થોડા બ્રાહ્મણને પોતાને ત્યાં જમવા નોતર્યો. દૂધપાક બનાવી તૈયાર કર્યો. તેની સ્ત્રી ગૃહકાર્યથી બહાર ગઈ. તેની માતા જે કૂતરી બની હતી તે પુત્રના ઘરની ચોકી કરતી બેઠી હતી. તેણે જોયું તો દૂધપાકમાં સાપનું ઝેર ભળ્યું છે. આ દૂધપાક ખાવાથી પોતાનો પુત્ર અને બ્રાહ્મણ મરણ પામશે આમ માની વહુ આવતા તેને જોતાં દૂધપાકમાં મોઢું નાખીને અપવિત્ર કર્યું. સુમતિએ કૂતરીને પુષ્કળ મારી, ખાવાનું આપ્યું નહીં અને દૂધપાક ફેંકાવી દીધો. કૂતરી પોતાનો પતિ જે બળદ બની ગયો હતો તેની પાસે ગઈ અને રડતે અવાજે બોલી, સ્વામી!
પૂર્વના પાપે હું કૂતરી બની. આજે પુત્રનું કલ્યાણ કરવા જતાં માર ખાવો પડ્યો અને ખાવાનું મળ્યું નહીં. ભૂખથી પીડાઉં છું. મને કંઈક ખાવા આપો. સ્વામી બોલ્યો, હું પણ બળદ છું. મારી પાસે ઘાસ સિવાય બીજું કશું નથી. શું આપું? તારે અપરાધે મારી પણ આ દશા થઈ છે. હવે તો ભોગવ્યે જ છૂટકો. સુમતીએ પશુયોનિમાં વાતો કરતા માતપિતાને ઓળખ્યા. તેને મહાદુઃખ થયું. તેણે પશુ બનેલા માતપિતાના ઉદ્ધાર માટે સર્વતપા નામના ઋષિને પોતાની દુઃખ કથા કહી. મહાત્મા સર્વતપાએ ઋષિ પંચમીનું વ્રત કરવા કહી વિધિ બતાવી. વ્રતના પ્રભાવે માતા અને પિતા બંને પશુયોનિમાંથી ઉગરી અને ઉત્તમ ગતિએ પામ્યા. ઋષિ પંચમીનું વ્રત આજે નાનામાં નાના ગામડામાં અભણ લોકો પણ કરે છે. આજે બળદથી ઉત્પન્ન થયેલું અન્ન વ્રત કરનાર જમતા નથી. વ્રત કરનારને સુખ, શાંતિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. તો દોસ્તો, તમને મારી આ સામા પાંચમ કે ઋષિ પંચમીની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.